હવે વાત કરીશું થરાદની, તો થરાદ તાલુકાના દાંતિયા ગામમાં રહેલ યુવતી ચંદ્રિકાના મૃત્યુ પાછળ હત્યા કે આત્મહત્યાનું રહસ્ય હજુ સુધી અકબંધ રહ્યું છે. આ કેસમાં નવી કડીએ ઉમેરાઈ છે કે યુવતીના પ્રેમીએ હવે ગુનો દાખલ કરવા માટે તજવીજ હાથ ધરી છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ચંદ્રિકા અને તેનો પ્રેમી એકબીજાના પ્રેમમાં બંધાયેલા હતા અને પોતાનું જીવન સાથે પસાર કરવાનો નિર્ણય લઈ લિવ ઇન રિલેશનશીપમાં રહેતા માટે કહી શકાય કે ઘરથી નીકળી ગયા હતા. આ લિવ ઇન સંબંધમાં સામે યુવતીના પિતા કાકા જેરામભાઈ તથા કૌટુંબિક ભાઈ હીરાભાઈ નારાજ હતા. આરોપ અનુસાર આરોપીઓએ અને તેમની સાથે મળી થયેલા કેટલાક અન્ય લોકોએ યુવતી ચંદ્રિકાને જાતે જીવન જીવવાનો અધિકાર નહીં આપતા તેની ઈચ્છા વિરુદ્ધ બળજબરીપૂર્વક વિડીયો બનાવ્યો અને પ્રેમીથી અલગ કરી નાખી. આ સમય દરમિયાન યુવતીનો મોબાઈલ ફોન, ગાડી વગેરે પર પણ ગેરકાયદેસર કબજો ધરાવનારાઓમાં થરાદ પોલીસ સ્ટાફનો કોન્સ્ટેબલ સુરેશભાઈ સામતાભાઈનું નામ પણ સામે આવી રહ્યું છે. ચંદ્રિકાનું મુખ્ય કહી શકાય કે મૃત્યુ થઈ ચૂક્યું છે અને તેની અંતિમ વિધિ પણ થઈ ચૂકી છે, છતાં તેની મૃત્યુ પાછળના સાચા કારણની કોઈ યોગ્ય પોલીસ તપાસ આજ દિન સુધી કરવામાં આવી નથી.
ચારેક મહિના અગાઉ દાંતિયાના સેંધાભાઈની દીકરી ચંદ્રિકા નામક મારા સંપર્કમાં આવે છે. ત્યારબાદ અમે બંને લોકો લગાતાર સંપર્કમાં હોઈએ છીએ અને અમે લોકો બંને સાથે જીવન વિતાવવાનું નક્કી કરીએ છીએ. ત્યારબાદ અમે લોકો તારીખ પાંચ જૂનના રોજ અમદાવાદ ખાતે આવી સમજૂતી કરાર, મૈત્રી કરાર કરીએ છીએ અને બંને લોકો જીવનભર જોડે રહેવાનું નક્કી કરીએ છીએ. ત્યારબાદ અમે મધ્યપ્રદેશના ઉજ્જૈન, ગ્વાલિયર, રાજસ્થાનના જયપુર, રાજસ્થાનના ખાટુશ્યામ ફરવા જઈએ છીએ. ત્યારબાદ રાજસ્થાનના બાલેસર ખાતે આવેલ એક હોટલ રિસોર્ટમાં તારીખ દસ જૂનના દિવસે રોકાઈએ છીએ. ત્યાં બાર જૂનના દિવસે રાત્રે થરાદ પોલીસ સ્ટેશનના police constable Sureshbhai, police head constable Devsibhai, police constable Keshudan તેમજ ચંદ્રિકાનો કુટુંબી ભાઈ હીરાભાઈ નામક લોકો ત્યાં પહોંચે છે અને મારા તેમજ ચંદ્રિકાના મોબાઈલનો ગેરકાનૂની કબજો સુરેશભાઈ શામતાભાઈ પોલીસ કોન્સ્ટેબલ હતા જેઓ લઈ લે છે, મારી ગાડીની ચાવી લઈ લે છે, ગાડી લઈ લે છે. ત્યાંથી અમને શા માટે લાવે છે, શું કામથી લાવે છે કંઈ કહેતા નથી, માત્ર એટલું કહે છે કે ચંદ્રિકાની ગુમ નોંધ દાખલ થયેલ છે અને અમને બંનેને ત્યાંથી પકડી અને લઈ આવે છે. ત્યારબાદ રાજસ્થાનના સાચોરના ઇલાકા સુધી અમને બંનેને જોડે લાવવામાં આવે છે. ત્યાંથી થરાદ પોલીસની કોઈ બીજી ટીમ આવે છે જે મને એમની જોડે બીજી ગાડીમાં લઈ લે છે. ત્યારબાદ ચંદ્રિકાને થરાદ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવે છે અને તેને તેની મરજી વિરુદ્ધ તેના ઘરે મૂકવાનું દબાણ દબાણ કરવામાં આવે છે. તે ના માનતા તેનો પરિવાર તને તેમજ પોલીસ એવું કહે છે કે દિવસે પાછી તને અહીંયા નિવેદન લખવા માટે બોલાવીશું, અત્યારે તું તારા ઘરે જા, તેવું કહી દબાણ કરી.